જેમ જેમ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીક આવે છે એમ એમ તમામ રાજકીય પક્ષો પોતાની કવાયતો, પોતાનું પ્રભુત્વ જમાવવા માટે તેજ કરાવી રહ્યા છે. આ બધા વચ્ચે એ રાજકીય પક્ષોનો આંતરિક જૂથવાદ પણ સામે આવતો હોય છે. ત્યારે થોડા સમય પહેલા એ પાટણની અંદરથી કોંગ્રેસનો આંતરિક જૂથવાદ સામે આવ્યો હતો, જ્યાં કિરીટ પટેલ ત્યાંના ધારાસભ્ય અને હિતેન્દ્ર પીઠડિયા વચ્ચે જે બબાલ હતી એ બબાલને લઈને આંતરિક જૂથવાદ સામે આવ્યો હતો. ત્યારબાદ છોટાઉદેપુરની અંદરથી ભારતીય જનતા પાર્ટીનો વિખવાદ પણ સામે આવ્યો હતો અને હવે ફરી Vadodara માં પણ ભાજપનો આંતરિક જૂથવાદ સામે આવ્યો છે, જ્યાં હમણાં થોડા સમય પહેલા જ સંગઠનની અંદર નવનિયુક્ત હોદ્દેદારોની જે વરણી થઈ છે એ હોદ્દેદારોનો એક સન્માન સમારોહ કાર્યક્રમ હતો અને તે કાર્યક્રમની અંદર ભાજપ પ્રદેશ સંગઠનના ઉપાધ્યક્ષ Rasik Prajapati એક નિવેદન આપે છે અને એ નિવેદનમાં આડકતરી રીતે તે એક પ્રહારો કરે છે અને પ્રહારોમાં જ હવે ક્યાંક ને ક્યાંક Vadodara માં ભાજપમાં આંતરિક જૂથવાદ હોય એવું અત્યારે સામે આવી રહ્યું છે. ત્યારે શું Rasik Prajapatiએ એ નિવેદન આપ્યું અને નિવેદનથી કેમ Vadodara નો આંતરિક જૂથવાદ એ સૌ સામે આવ્યો, આજે તેની જ આપણે ચર્ચા કરવી છે. થોડા સમય પહેલા એટલે કે લગભગ એક અઠવાડિયા પહેલા જ ભાજપના એક નવા સંગઠનની જાહેરાત થઈ છે અને સંગઠનની અંદર Vadodara ના બે મોટા નામોને સ્થાન મળે છે. ઉપાધ્યક્ષ તરીકે Rasik Prajapatiને સ્થાન મળે છે, તો યુવા મોરચાના પ્રમુખ તરીકે Vadodara ના સાંસદ હેમાંગ જોશીને એ સ્થાન મળે છે. પરંતુ આનો સન્માન સમારોહ કાર્યક્રમ એ Vadodara ની અંદર યોજવામાં આવે છે. Vadodara ના દિગ્ગજ નેતાઓ ત્યાં હાજર હોય છે, ધારાસભ્યો, સાંસદ સભ્ય હાજર હોય છે, સાથે સાથે ભાજપના તમામ હોદ્દેદારો અને હજારોની સંખ્યામાં એ કાર્યક્રમની અંદર કાર્યકર્તાઓ પણ હાજર હોય છે. આ બધા વચ્ચે જેઓની હમણાં જ વરણી થઈ, Rasik Prajapati જેઓ પ્રદેશ ભાજપાના ઉપાધ્યક્ષ તરીકે આવ્યા છે, તેઓ બોલવા જ્યારે મંચ ઉપરથી ઊભા થાય છે ત્યારે પહેલાં તો તેઓ સૌનો આભાર માને છે, પરંતુ બાદમાં એક એવું નિવેદન આપી દે છે જે નિવેદનને લઈને હવે Vadodara ની રાજનીતિ પણ ગરમાય છે અને ભાજપનો આંતરિક જૂથવાદ પણ સૌ સામે આવ્યો છે. તો આવો પહેલાં સાંભળીએ કે Rasik Prajapati કાર્યક્રમની અંદરથી શું નિવેદન આપે છે.
મોટો અનુભવ છે કે પેપરમાં આવે ને પાર્ટીમાં ક્યારેય ન આવે. આ ભારતીય જનતા પાર્ટી તમે નક્કી કરો. એટલે તમે કર્મઠ કાર્યકર્તાને કે તમારી કાર્ય પદ્ધતિને તમે જાળવી રાખજો અને પાર્ટીના કાર્યકર્તાને ક્યારેય અન્યાય નહીં થાય એની મારી ખાતરી આપું. ઉમેદવાર પણ તમારામાંથી જ આવવાનો છે, બાકી કોઈ આવવાનું નથી. ભારત માતા કી ભારત. કોર્પોરેટરને નમ્ર વિનંતી, તમને પાંચ વર્ષ આપ્યા છે, ઉમેદવાર જે કોઈ આવે એને જીતાડવાની તમારી એટલી જ જવાબદારી છે. બોલો ભારત માતા આભાર.
તો નામ લીધા વગર Rasik Prajapati આડકતરી રીતે પ્રહાર કરે છે અને કહે છે કે પેપરમાં આવતા ભાજપના નેતાઓને Rasik Prajapati એક ઇશારો કરે છે અને કહે છે કે કોર્પોરેશનની ચૂંટણીમાં પણ જે પણ જે છેલ્લા પાંચ વર્ષથી જે કોર્પોરેટર તરીકે છે તે આવનારી ચૂંટણીમાં પોતાની મહેનત શરૂ કરી દેજો. સાથે સાથે કહ્યું કે મારો અનુભવ છે, જે પેપરમાં આવે તે પાર્ટીને કામ ક્યારેય નેતાઓ આવતા નથી. કોર્પોરેટરને પાંચ વર્ષ આવ્યા છે, પક્ષ જેને ટિકિટ આપે તેને જીતાડવાની જવાબદારી હવે તમારી છે, એવું પણ Rasik Prajapatiએ કહી દીધું. પરંતુ આ સમગ્ર નિવેદનમાં તેઓનું એક નિવેદન અત્યારે ચકચાર મચાવી ગયું છે, ચર્ચા કરી રહ્યું છે Vadodara જિલ્લાની અંદર કે પેપરમાં આવતા નેતાઓ એ પાર્ટીના કામમાં ક્યારેય નથી આવતા. એટલે કે કોને આડકતરી રીતે Rasik Prajapatiએ Vadodara જિલ્લાની અંદરથી એ આડકતરી રીતે કોના પર પ્રહાર કર્યો એ પણ અત્યારે સવાલો ઉઠી રહ્યા છે. કારણ કે ઘણી વખત હવે પણ આમ તો ભારતીય જનતા પાર્ટી એ શિસ્તની પાર્ટી છે, તેમના આંતરિક જૂથવાદો એ બહુ ઓછા સામે આવતા હોય છે, પરંતુ ફરી એક વખત થોડા સમય પહેલા છોટાઉદેપુર જિલ્લાની અંદરથી પણ કંઈક આવું જ થયું હતું, જ્યાં પણ ત્યાંના ધારાસભ્ય એ સા કાળુ ડાભી જે ખુલીને કહે છે કે ભાજપના કોઈ પણ જે કાર્યકર્તાઓ છે એ ક્યાંક ને ક્યાંક પાર્ટીને નડી રહ્યા છે. ત્યારે ફરી હવે એવું જ એક નિવેદન આવ્યું Rasik Prajapatiનું, તેઓ પણ એવું કહી રહ્યા છે કે પેપરમાં આવતા નેતાઓ એટલે કે ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયામાં આવતા નેતાઓ, ફક્ત ને ફક્ત ફોટા પડાવવા માટે આવતા નેતાઓ ક્યાંય પાર્ટીને કામ નથી આવતા, તેવું હવે નિવેદન Rasik Prajapati આપતા એક ફરી એક વખત Vadodaraની રાજનીતિ સાથે ગરમાઈ છે અને સંગઠનનું જે માળખું નવું બન્યું છે, જેમાં હમણાં જ Rasik Prajapatiને સ્થાન આપવામાં આવ્યું છે. પરંતુ આ બધા વચ્ચે Rasik Prajapatiનું આ નિવેદન હવે Vadodaraમાં ચર્ચાને જોર પકડ્યું છે. તમારો બાબતે શું માનવું છે? ભારતીય જનતા પાર્ટીનો આંતરિક જૂથવાદ કેમ વારંવાર સામે આવી રહ્યો છે અને શું ખરેખર Rasik Prajapatiનું નિવેદન સાચું છે કે નહીં? અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહો News Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.